બગદાણા આશ્રમના ટ્રસ્ટી મંજી બાપાના નિધન બાદ મુખ્યમંત્રી ભુપેન્દ્રભાઈ પટેલ પુષ્પાંજલિ અર્પિત કરવા માટે પહોંચ્યા હતા. બગદાણા આશ્રમ બજરંગદાસ બાપાના મંદિરના ટ્રસ્ટી મંજી બાપાનું નિધન થતાં તેમને પુષ્પાંજલિ અર્પિત કરવા માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પહોંચ્યા હતા, જ્યાં તેમણે પુષ્પાંજલિ અર્પિત કરી મંજી બાપાને શ્રદ્ધાંજલિ પાઠવી હતી.
બાપાએ બાપા પ્રત્યેનો ખૂબ વહાલ એમને વરસાવેલો અને બાપાનું જ્યારે એક્સિડન્ટ થયું ત્યારે સ્પેશિયલ હેલિકોપ્ટર દ્વારા દાદાને મુંબઈ પહોંચાડ્યા. આવી ગુજરાતના આ સત્ય સંકલ્પ મૂર્તિ એવા મંજી દાદાની પ્રતિભા અને પ્રતિભા ગુજરાત અને આ પંથક કોઈ દી ભૂલશે નહીં.
એટલે આખો પરિવાર આપનો ઋણી છે. અને જ્યારે મને એક બીજો યાદ આવે છે, સમય નથી લેવો, પણ દીપકભાઈએ, પૂજ્ય દીપકભાઈ જેણે બાપાની પૂર્ણ કૃપા જેના ઉપર ઉતરી હોય, ગુરુ કૃપા પૂર્ણ ઉતરી હોય, એ મંજી બાપાએ બગદાણાને અયોધ્યા સેવકો લઈ અને પૂજ્ય મંજી બાપાને પધારેલા. એટલે એક અમારા મનમાં તો એ જ છે કે બજરંગદાસ બાપા પછી અમારા માટે જીવનમાં.
વિયોદેશ વિયોદેશભાઈ.